નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો india news gujarat. મહત્વના સમાચારને વિસ્તારથી વાત કરીએ તો amirgarh તાલુકામાં ગત સાંજથી વાતાવરણમાં પલટો આવ્યો હતો અને સાર્વત્રિક વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. જ્યારે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકો પરેશાન થયા હતા. amirgarh તાલુકામાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે ભારે વરસાદના લીધે amirgarh ઇકબાલગઢ રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાતા વાહન ચાલકો સહિત લોકો પરેશાન થયા હતા. જ્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને અવરજવરમાં મુશ્કેલીઓ વેઠવી પડી હતી. સ્થાનિક તંત્ર દ્વારા ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે, જે માત્ર કાગળ પર કરાતી હોય ત્યાં બજારોના મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ભરાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે 21થી 23 દરમિયાન ઉત્તર ગુજરાતમાં ભારે અથવા અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી, જે મુજબ વરસાદી માહોલ સર્જાયો હતો.
બનાસકાંઠા જિલ્લામાં 22મીના રોજ અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી હતી. એ મુજબ આજે amirgarh તાલુકાની વાત કરવામાં આવે તો amirgarh તાલુકામાં વહેલી સવારથી મુસળધાર વરસાદ પડી રહ્યો છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે કઈ રીતનો વરસાદ પડ્યો છે. બજારની અંદર ઠેર ઠેર પાણી ભરાયા છે. રેલવે અંડરબ્રિજની વાત કરવામાં આવે તો રેલવે અંડરબ્રિજની અંદર પણ પાણી ભરાવાના કારણે આજે લોકો, વાહન ચાલકો સહિતના લોકો પરેશાની વેઠી રહ્યા છે. ભવલ મીણા, India news, Amirgadh.